નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે ટેપેટ કેવી રીતે ટાઈટ કરવાના. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ કે ટેપેટ આપણે કેવી રીતે ટાઈટ કરીશું. તો વિડીયો જો તમે શેર કર્યો ન હોય તો શેર કરી નાખો અને લાઇક કરી નાખો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે વિડીયો ચાલુ કરીએ. તો હન પહેલાં જે આ ટૂલ બોક્સ છે એમાં દસ નંબરનો જે ઉપર બોલ લગાવેલો હોય એ દસ નંબરના ટીથી આપણે ખોલી લઈશું અને ટૂલ બોક્સને બહાર કાઢી લઈશું. મિત્રો, ટૂલ બોક્સ તો નીકળી ગયું. હવે હું તમને બાઇક ચાલુ કરી એનો અવાજ સંભળાવું કે ટેપેટનો કેવો અવાજ આવે છે. મિત્રો, જે આમાં ટક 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 અવાજ આવે છે ને એ ટેપેટનો અવાજ આવે છે. આપણે એને ટાઈટ કરવાનું છે. તો હન પહેલાં આપણે આ પ્લગ કેપ કાઢી અને પ્લગ કાઢી નાખશું, પછી હું તમને આગળ બતાવું કે શું કરવાનું. મિત્રો, પ્લગ કાઢવામાં જે આ ખોળનું ભૂંગળી પાનું લીધું છે અને ભૂંગળી પાનું ન હોય તો રિંગ પાનું પણ આપ લઈ શકો છો. આ ભૂંગળી પાનાથી આપણે ખોલી લઈશું. મિત્રો, જે પ્લગની હતું એ કાઢી નાખ્યું છે. હવે જે આ ઉપરની ટેપેટની બારી છે, એક ઉપર છે અને એક નીચે છે, એ આપણે બે ખોળના રિંગ પાનેથી અથવા જે પટ્ટી પાનું આવે એનાથી ખોલશું અને પછી હું તમને આગળ બતાવું. મિત્રો, ઉપરની બારી ખુલી ગઈ છે. હવે એવી જ રીતે આપણે નીચેની બારી ખોલી લઈશું. મિત્રો, હવે જે આપણે કિકને છે ને આ રીતના હરવે હરવે આવી રીતના મારશે ને એટલે જે ટેપેટ રહ્યું ને એક ઉપર આવશે ને એક નીચે જશે. તમે જોઈ શકો છો, આ રીતના હરવે હરવે કિકને મારશે ને એટલે એક ઉપર આવે અને એક નીચે જાય. જે ઉપર આવે ને એને આપણે ટાઈટ કરવાનું અને જે નીચે જાય ને એને એમને એમ રહેવા દેવાનું છે. પહેલાં ઉપરનું ટાઈટ કરવું હોય ટેપેટ તો જે કિકને આમ હરવે હરવે મારી અને ટેપેટને અંદર જવા દેવાનું, જેટલું જાય એટલું, અને પછી નીચેનો ટેપેટ ટાઈટ કરવાનો. અને ઉપરનો ટાઈટ કરવો હોય તો નીચેનું જેટલું અંદર જાય ને એને કિક મારી હરવે હરવે અને નીચે જવા દેવાનું, પછી ઉપરનો ટાઈટ કરવાનો. જો આ નીચે વયું ગયું છે એટલે એ ટાઈટ થઈ ગયું છે, એટલે ઉપરનો રહ્યો ને એ ઢીલો હોય છે. તમે જોઈ શકો છો આ હાલે છે, આ રહ્યો ને એ ઢીલો થઈ ગયો. હવે આપણે આ ઉપરનો ટાઈટ કરવાનો હોય, જેવી રીતે ઉપરનો ટાઈટ કરો ને એવી જ રીતે નીચેનો ટાઈટ કરવાનો હોય મિત્રો. આપણે કિક મારશે ને એટલે હરવે હરવે નીચેની સાઈડ જઈશે, એટલે નીચેની સાઈડ જાય ને એટલે ઉપરનો પ્લગ આપણે ટાઈટ કરવાનો, એવી રીતે કરવાનું. જો એવી રીતે તમને ન ફાવે તો ઓલી બાજુનું જે મેગ્નેટનું પડ્યું આવે છે એ આપણે ખોલી અને ટાઈટ કરશું. આ જો તમને આ રીતના ફાવે ને તો આ રીતે પણ ટાઈટ થઈ જાય ને ન ફાવે તો આપણે આ સાઈડનું આપણે મેગ્નેટનું જે પડ્યું રહ્યું એ આપણે ખોલવું જોઈશે. તો આપણે જે આમાં ખોલી અને આપણે ટાઈટ કરવાનું છે. તો આપણે આ જે આમાં આઠ નંબરના ટીથી ત્રણ નીચે બોલ મારે, એક બે અને અહીંયા એક ત્રણ, ત્રણ બોલ આવે છે, ત્રણેય ખોલી નાખશો એટલે નીકળી જશે બહાર. મિત્રો, જે આપણે મેગ્નેટ પડ્યું આવે એ ખોલી નાખ્યું છે અને જે રીતના આપણે આ મેગ્નેટ ફેરવશે ને એટલે ટેપેટ ઉપર આવશે અને નીચે જશે. જે નીચે જાય ને એને ટાઈટ નથી કરવાનું, જે ઉપર રહી એને આપણે ટાઈટ કરવાનું, પછી વળી પાછું ફેરવવાનું, પછી ઉપરનું નીચે જાય એટલે નીચેનું ટાઈટ કરવાનું અને નીચેનું ઉપર આવે એટલે ઉપરનું ટાઈટ કરવાનું. એ હું તમને બતાવું અત્યારે જો કરીને, એટલે તમને સમજાઈ જશે શું કરવાનું. જો મેગ્નેટ આ રીતનું આમ ફેરવવાનું છે આપણે, એટલે ટેપેટ રહ્યું ને એક ઉપર આવશે ને એક નીચે જશે. મિત્રો, તમે જો આ મેગ્નેટનું ફેરવવું ને એટલે ઉપર ટેપેટ રહ્યું ઉપર આવે છે અને નીચે જાય છે, જોઈ શકો તમે. જો આ અંદર વહી ગયું, અંદર જાય ને એટલે નીચેનું જે ટેપેટ રહ્યું ને એ ટાઈટ કરવાનું અને નીચેનું અંદર જાય એટલે જો આ ઉપર આવી ગયું, હવે નીચેનું રહ્યું અંદર વહી ગયું છે એટલે આ ઉપરનું આ રીતનું રાખીને આપણે ટાઈટ કરવાનું રહેશે. મિત્રો, આપણે ટેપેટને ટાઈટ કરવા હાટુ જો એક ટેપેટની ચાવી અને આઠ નવનું રિંગ પાનું અને આ ફ્યુલ ગેજ એક જોઈશે, જે આપણે ટાઈટ કરવામાં કામ આવશે. મિત્રો મિત્રો આ રીતનો અંદર બ્લેડું આવે છે, જે ફ્યુલ ગેજ આવે એમાં આમાં એમ એમ ઉપર હોય છે. અને આપણે જે આ હીરો હોન્ડા જે બાઇક છે એમાં ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એમએમનું જે બ્લેડ આવે છે એ લાગશે. મિત્રો, જે આપણે હીરો હોન્ડા જે બાઇક આવે ને એમાં આ રીતનું કવર આવે છે, એમાં ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એમએમની બ્લેડ લાગે છે. અને જે સ્પ્લેન્ડર પ્લસ આવે છે ને એમાં આ રીતનું કંઈક આવે છે, એમાં ઝીરો પોઈન્ટ દસ એમએમનું બ્લેડ આવે ને એ લાગશે. જે આ અડધો ભાગ આવે છે ને જે કવરમાં, એમાં ઝીરો પોઈન્ટ દસ એમએમનું લાગશે. મિત્રો, હવે આપણે જે મેગ્નેટ છે એને ફેરવશી અને ટેપેટને ટાઈટ કરશી. જો મેગ્નેટને ફેરવશી ને એટલે ટેપેટ રહ્યું ને એ અંદરની સાઈડ જશે. જોઈ શકો, અંદરની સાઈડ જશે ને એટલે ઉપરનું ટેપેટ રહ્યું ને એ ઢીલું થશે, એટલે આપણે ઉપરનું ટેપેટ ટાઈટ કરવાનું થશે. અને જો મેગ્નેટ આવીને ફેરવશે ને એટલે ઉપરનું રહ્યું ને ટેપેટ એ ટાઈટ થશે અને નીચેનું ટેપેટ રહ્યું ને એ આપણે ટાઈટ કરવાનું થશે, એટલે નીચેનું ઢીલું થાય એટલે એ ટાઈટ કરવાનું થશે. એટલે આપણે આ રીતનું રાખી નીચેની સાઈડ આવી રીતના રાખી દેવાનું અને ઉપરનું આપણે ટેપેટ ટાઈટ કરવાનું છે. એટલે આઠ નંબરનું જે આઠ નવનું રિંગ પાનું છે એનાથી આપણે ઉપરની નટ આવી ખોલી નાખશી. જોઈ શકો છો, આ આટલી ચાલ એ આપણે ઓછી કરવાની છે હવે, અને એ ટેપેટ ઢીલું છે. ઉપરની જે નટ રહે ને એ જે નવ નંબરનું રિંગ પાનું છે એનાથી આપણે ઢીલી કરી નાખશી અને પછી જે આપણે ટેપેટની ચાવી છે ને એનાથી ટાઈટ કરીને હું તમને બતાવું. મિત્રો, જે ટેપેટ રહ્યું ને આ ઊભી ચાલ રહી ને એ આપણે જોવાની છે કે કેટલી છે, એ ચાલને આપણે જોવાની. જે આપણે ઓલી બ્લેડ રહી એનાથી આપણે ચેક કરીશું કે કેટલી બ્લેડ રહી ને એ હાવ એમને અંદર ન જ આવી જોઈએ અને જાજી ટાઈટે ન જ આવી જોઈએ, એ રીતની આપણે રાખવાની છે. જોઈ શકો છો, આ ફૂલ થોડુંક વધારે ટાઈટ થઈ ગયું છે. જોઈ શકો છો, આપણે હજી ઢીલું કરશું અને ટાઈટ કરી નાખશું. અને આ રીતના ટાઈટ કરવાની છે નટ. અને ઉપરની જે નટ રહી ટેપેટવાળી, આ ચાવી રહી, ચાવીથી આપણે ટાઈટ કરશી. ટાઈટ કરશે એટલે બ્લેડ જોઈએ. હવે તમને હું આગળ આ ટાઈટ થઈ ગયું ફૂલ, જો તમે ટેપેટ આ ટાઈટ થઈ ગયું. આપણે આટલું બધું પણ ટાઈટ નથી રાખવાનું અને હાવ ઢીલું પણ નથી રાખવાનું, એ રીતનું આપણે સેટિંગ કરીને રાખવાનું છે. મિત્રો, અત્યારે આ જાજુ ઢીલું પણ નથી અને જાજુ ટાઈટ પણ નથી. આ રીતે આપણે રાખી અને સેટિંગ કરી નાખશું. હવે જે ઉપરની નટ રહે ને એને એને આપણે નવનું જે રિંગ પાનું રહ્યું એનાથી આપણે રાખ ટાઈટ કરી નાખવાની છે. આ રીતના આપણે ચેક પણ કરી લઈશું. ઓલી બ્લેડથી આપણે કર્યું એટલે વાંધો નહીં આવી, કમ્પ્લીટ જ થઈ ગયું હોય. અને કદાચ તમારે અગર એવી બ્લેડ ન હોય તો આપણે સેવિંગની જે બ્લેડ આવે એનાથી પણ તમે ટાઈટ કરી શકો છો.
આ રીતનું આપણે રાખી અને નટ રહી એને આપણે ટાઈટ કરી નાખશું એટલે હલે નહીં. જોઈ શકો છો, એક હાથેથી આને પકડી રાખવાની ચાવીને અને એક હાથેથી આને ટાઈટ કરી નાખવાની છે નટને. એક હાથેથી ચાવી ઝાલી રાખવાની અને એક હાથેથી નટ ટાઈટ કરી નાખવાની છે, એટલે તમારું ટેપેટ ટાઈટ થઈ જશે. મિત્રો, આપણું ટેપેટ કમ્પ્લીટ ટાઈટ થઈ ગયું છે. જેવી રીતે ઉપરનું કર્યું ને એવી જ રીતે આપણે નીચેનું ટેપેટ ટાઈટ કરવાનું છે. જોઈ શકો છો, અને હાથેથી પણ ચેક કરી લેવાનું. જો બ્લેડ રહીને આપણે એ કમ્પ્લીટ ફૂલ ટાઈટે નથી જતી ને અને હાવ ઢીલી નથી જતી, એ રીતનું આપણે સેટિંગ કર્યું છે. અને ચાલ રહીને એ આડી નહીં, ઊભી ચાલ આપણે ચેક કરવાની છે. જોઈ શકો છો, આપણું હવે કમ્પ્લીટ થઈ ગયું છે. આવી જ રીતે આપણે નીચેનું કરવાનું છે. જેવી રીતે ઉપરનું કર્યું એવી જ રીતે આપણે નીચેનું કરવાનું છે ટેપેટ ટાઈટ. મેં તમને એક ટાઈટ કરતાં બતાવી દીધું છે, એવી જ રીતે નીચેનું ટાઈટ કરવાનું છે. વીડિયો નકર ઝાઝો લાંબો થઈ જશે. તમને એક જ ટાઈટ કરવાનું બતાવું. આપણે હવે જે નીચેનું ટાઈટ કરવું એને આટલું મેગ્નેટ ફેરવશે ને એટલે જે આ ઉપરનું ટેપેટ રહ્યું ને એ નીચે જશે અને નીચેનું રહ્યું ને એ ઢીલું થશે. એટલે આપણે જેવી રીતના ઉપરનું કર્યું એવી જ રીતે નીચેનું કરવાનું છે. જોઈ શકો છો, આ નીચે જાય એ રીતના રાખી અને નીચેનું આપણે ટેપેટ ટાઈટ કરવાનું છે. જોઈ શકો છો, આ ઢીલું થઈ ગયું. જેવી રીતના ઉપરનું કર્યું હતું ને એવી જ રીતે આ નીચેનું કરવાનું છે. મેં તમને હવે બતાવી દીધું. હવે તમને બધું ફિટિંગ કરીને એનો અવાજ સંભળાવું કે અવાજ કેવો છે. મિત્રો, જો તમારી આગળ જે આ ફ્યુલ ગેજ છે જેનાથી આપણે ટાઈટ કર્યા ટેપેટ, એ તમારી આગળ કદાચ ન હોય તો જે આપણે સેવિંગ બ્લેડ આવે છે ને એનાથી પણ તમે ટાઈટ કરી શકો છો. એ તે જે સેવિંગ બ્લેડ આવે છે ને એની જાડાઈ ઝીરો પોઈન્ટ ઝીરો દસ એમએમની હોય છે, એનાથી પણ તમે ટાઈટ કરી શકો છો. મિત્રો, જ્યાં દસ નંબર દસ એમએમની જરૂર પડે ને એ જગ્યાએ તમે સેવિંગ બ્લેડ જે આવે છે ને એનાથી તમે ટાઈટ કરી શકો છો.
મિત્રો, જે આમાં ટક ટક ટકનો અવાજ આવતો હતો ટેપેટનો, એ મેં તમને અવાજ કેવી રીતના સેટ કરવો, ટેપેટ કેવી રીતના સેટ કરવો એ મેં તમને બતાવ્યું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.